નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે આપને ખૂબ સરસ મજાનો સંદેશ આપીશું અને આવી જ બીજી વીડિયો અને વાર્તાને જોવા માટે અમારી સોશિયલ મીડિયા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો. તો આવો જોઈએ સરસ મજાની એક વાર્તા. આ વાર્તાનું શીર્ષક છે કે કાશ આપણે આપણા પરિવારની કે આપણી બધાની કિંમત ઓળખી શકીએ તો. એક ગામમાં એક દિલીપ નામનો એક છોકરો તેના માતા પિતાની સાથે રહેતો હતો. આ છોકરો ખૂબ જિજ્ઞાસુ, સરળ અને હંમેશા કંઈક નવું કરવા માટે એ ઉત્સુક રહેતો હતો. એક દિવસ તેના પિતાએ તેને એક પથ્થર આપ્યો અને કહ્યું કે દીકરા, આ પથ્થરને બજારમાં લઈ જા અને જો તો કોઈ તેની કિંમત ચૂકવે તો તેને ફક્ત તારી બે આંગળીઓ બતાવજે અને બીજું કંઈ બોલીશ નહીં. દિલીપને આ થોડું વિચિત્ર લાગ્યું, પરંતુ તે તેના પિતાનો ખૂબ આદર કરતો હતો, તેથી એમણે કોઈ પણ જાતનો સામે સવાલ કે પ્રશ્ન કર્યા વિના પોતે એ પથ્થર લઈ અને બજારમાં નીકળી ગયો. થોડા સમય પછી બજારમાં એક વૃદ્ધ સ્ત્રી એમની તરફ આવી રહી હતી. એમને પથ્થર તરફ ઈશારો કરી અને તેણે પૂછ્યું કે દીકરા, આ પથ્થરની કિંમત કેટલી છે? ત્યાં દિલીપે કંઈ કહ્યું નહીં. એની પિતાજીની જે વાત કરી હતી એ પ્રમાણે ફક્ત એમની બે આંગળીઓ ઊંચી કરી અને બતાવી દીધું. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, ઓહો, બસો રૂપિયા છે તો તું મને આપી દે, હું આ લઈ જઈશ. આ ખૂબ સુંદર મજાનો પથ્થર છે અને આ મને ગમે છે, તો તું મને આપી દે. દિલીપ છે એ આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ તેણે તે પથ્થર વેચ્યો નહીં અને ઝડપથી તે તેને ઘરે દોડી ગયો અને એના પિતાને બધી માહિતી આપી. પિતાએ હસતા હસતા કહ્યું કે આ પથ્થરને હવે તું શહેરના સંગ્રહાલયમાં લઈ જા અને ત્યાં પણ એમની કિંમત કરી જો અને ત્યાં પણ એ જ રીતે કરજે કે જે અહીંયા તે કર્યું હતું. કોઈને બીજી કાંઈ કિંમત નહીં કહેતો, ફક્ત બે આંગળીઓ બતાવજે. દિલીપ છે એ પથ્થર લઈ અને બાજુના શહેરના એક સંગ્રહાલયમાં પહોંચ્યો. ત્યાં એક સજ્જને આ પથ્થર તરફ તેમનું ધ્યાન ગયું તો પૂછ્યું કે બેટા, આ પથ્થર તારે વેચવાનો છે? આ તને ક્યાંથી મળ્યો છે અને વેચવાનો હોય તો આનો કેટલો ચાર્જ લઈશ? દિલીપને નવાઈ લાગી કે સામેથી માણસ પૂછે છે એટલે એમને રસ છે. દિલીપે ફરીથી બે આંગળીઓ ઊંચી કરી અને બતાવી તો એ વ્યક્તિએ કહ્યું કે આ પથ્થરની કિંમત બે હજાર રૂપિયા છે. પેલા દિલીપે કીધું હા. ત્યારે એમ કીધું વાહ, મને આપી દે, ચોક્કસપણે આ પથ્થર મારા સંગ્રહાલયમાં મૂકું જેથી કરી અને મ્યુઝિયમમાં આ એક વિરાસત તરીકે આ પથ્થર રહી જાય. તો દિલીપે કહ્યું ના, હજુ મારે વેચવો નથી, હું મારા પિતાને પૂછી લઉં. દિલીપ વધુ આશ્ચર્યચકિત થઈ ગયો અને ફરીથી એમના પિતાની પાસે પાછો આવ્યો અને કીધું કે પપ્પા, એ જ પથ્થર આ વખતે છે બે હજાર રૂપિયાની કિંમતમાં લોકો માગે છે. એમના પિતાએ હસતા હસતા કહ્યું, જવાનું હજી એક સ્થળે પણ છે, આ વખતે તેને સોનાની દુકાનમાં લઈ જા અને ત્યાં પણ આવું જ કરજે જે પહેલા કીધું હતું. દિલીપ હવે પથ્થર લઈ અને એક પ્રખ્યાત સોનીની દુકાનમાં પહોંચ્યો. સોનીએ પથ્થરને જોતાની સાથે જ એમની આંખો ચમકી ગઈ. ઓહો, આ તો દુર્લભ નીલમનો ટુકડો છે, આની પાસે ક્યાંથી આવ્યો છે? એવો વિચાર કરી અને મનમાં મનમાં કહેતો હતો કે હું તો ઘણા સમયથી આવો એક ટુકડો છે એને શોધી રહ્યો છું. ત્યારે કીધું કે દીકરા, આ તારે વેચવાનો છે તો મને બતાવ, તું કેટલાના રૂપિયા લેશ? દિલીપે ફરીથી બે આંગળી ઊંચી કરી. ખચકાટ વિના સુવર્ણકારે એમના બે લાખ રૂપિયા કહ્યા અને એમને કીધું કે હું તરત તને રોકડા આપી દઈશ, બસ મને તું આ પથ્થર આપી દે. હવે દિલીપ સમજી શક્યો નહીં કે આખરે શું કરવું. તે ફરી પાછો એના પિતાની પાસે દોડી અને ગયો અને આખી વાર્તા કરી. પિતાએ દિલીપને તેની બાજુમાં બેસાડ્યો અને પ્રેમથી કહ્યું કે દીકરા, આ જીવનનું સત્ય છે. જે પથ્થરને ઓળખે છે તે તેની વાસ્તવિક કિંમત કરી જાણે છે. બજારમાં વૃદ્ધ સ્ત્રીને લાગ્યું કે આ ફક્ત એક સુંદર ને સારો પથ્થર છે, તેથી એમણે બસો રૂપિયા કિંમત કરી. સંગ્રહાલયના માલિકને લાગ્યું કે આ કંઈક મૂલ્યવાન વસ્તુ છે, તો એમણે એની કિંમત છે એ બે હજાર રૂપિયા કરી. પણ સુવર્ણકારને એની વાસ્તવિક કિંમત જાણવા મળી, એને ખબર પડી ગઈ કે આ પથ્થર નથી પણ આ નીલમ હીરાનો ટુકડો છે. તેથી તેમણે તેનું વાસ્તવિક મૂલ્ય છે એ સમજ્યું અને બે લાખ રૂપિયા કીધું. તેવી જ રીતે દુનિયામાં તમારું મૂલ્ય ક્યાં છે અને તમને કોણ ઓળખે છે તેના પર આધાર રાખે છે. જો તમે ખોટા લોકોની સાથે રહો, એમની વચ્ચે રહો, તો કદાચ તમારી ઓળખ છે એ ઓછી થઈ જશે. પરંતુ જ્યારે તમે તમારી જાતને સુધારશો, તમારી પોતાની ઓળખ બનાવશો અને યોગ્ય જગ્યાએ તમે ત્યાં જઈને ઊભા રહેશો, ત્યારે લોકો છે એ તમારું મૂલ્ય છે એને આંકી શકશે અને તમે એક મૂલ્યવાન વસ્તુ બનશો. મિત્રો, આ વાર્તાનો અર્થ એ છે, જીવનમાં ઘણીવાર લોકો છે એ પોતાનું મૂલ્ય એની આજુબાજુમાં રહેલા વાતાવરણ અને એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. ઘણા બધા કહેતા હોય છે કે અમને કંઈ ખબર નથી અથવા અમારું કંઈ મૂલ્ય નથી, પરંતુ એની આજુબાજુમાં મૂલ્યાંકન કરવાવાળા વ્યક્તિઓ છે એ પણ ઓછા હોય છે, જેથી કરી અને એમનું યોગ્ય મૂલ્યાંકન થતું નથી. તો દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વાર્તા, આ વીડિયો, એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.